મહાન પુરુષો કઈ કહીને વ્યા ગયા હે. હાડ સામને માંસથી બન્યું આ શરીર હે, એમાં ચાનો લાગ્યો નેડલો હોય. માયા તો હોય ભાઈ, શરીરને સાસવું, નાવું, ધોવું આ તે, પણ નેડલો શાનો કહે મારા વીર. ઓહો, શાનો લાગ્યો નેડલો, શાનો લાગ્યો. કોલ દઈને આવ્યો હું રટીશ રામનું નામ, જામીન આપ્યા ભાઈ તે જમને હું કરીશ શુભ કામ. માટે સેજે સમરણ કરી લે સીતારામનું રે. કોઈ ના નથી. ચાર યુગ વયા ગયા, બધાએ સંસાર ભોગ્યો. રાજા મહારાજા, ઋષિ મુનિઓ, દક્ષ રાજાને 100 કન્યાઓ બધી ઋષિ મુનિઓનો પરણાવી. અત્રિ મુનિ, કર્દમ મુનિ, હે વિશ્વામિત્ર મુનિ, વશિષ્ઠ મુનિ, શિવજી મહારાજ ખુદ. એણે કોઈ એમ ન કીધું કે અમારે લગ્ન કરવા નથી ને ભગવાનનું ભજન કરવું છે. આપણે કેમ બધું આમ શા માટે? પણ ખ્યાલ છે ભાઈ. ઓહો, શું કહેવું હવે. માટે સોડે ચિંતા ભજી લે ભગવાનને રે. કષ્ટ કેવા કેવા કષ્ટ વેઠ્યા મહાન પુરુષો. હરિશ્ચંદ્ર રાજા જો, ઓહો, નળ રાજા, ગંગા સતીમાં 350 વીઘા જમીન. એટલે અમારા ગુરુ મહારાજ સોનબા માતા પંચાળની અંદર 300 વીઘા જમીન મુંડિયાઓને ખવાડી દીધી. ખુશાલદા શેઠ આવીને રણુજાવાળા કહેતા, એટલે બાપુ તમે તો વાલિયાનો અવતાર હે. ઓહો, મહાન પુરુષો જે સંસારની પાછળ પડી પડીને પોતાનું ગુજરાત ચલાવે છે, પણ આવા મહાન પુરુષોએ આજ પણ ઢેઢુકની અંદર જાઓ જાત ઘસી નાખી, કાંઈ ન રહેવા દીધું. અને આપણે સમૃદ્ધિ વધતી જ જાય ભાઈ, કારણ કે જેને જેવા ગુરુ મળ્યા તેને તેવી ઉપાસના થાય. માટે જપ તપ તીરથ કશું ન કરીએ, એક નામ આધાર કૃષ્ણ કહીએ. ભાઈ તને મળ્યો મનુષ્ય અવતાર માંડપ કરીને. ગુરુગમ પીલે ભાઈ મન મેં ધીર લે, જુગત કરે જદુરાય. ઓહો, ગુરુ ગમે વિના વાત કૈસી, કોઈ મિલે બ્રહ્મનિષ્ઠ સદગુરુ ઉપદેશે. એ ભાઈ ગુરુગમ પીલે મન મેં ધીલે, જુગત કરે જદુરાય. રામદાસ કો જ્ઞાન બતાયો, રામદાસ કો જ્ઞાન બતાયો. ઓહો, <coughs> દયા કરી રે દયાળ, ગંગદાસ કો જ્ઞાન બતાયો રામદાસ મહારાજ હે. ગંગદાસ કો જ્ઞાન બતાયો રામદાસ મહારાજ, દયા કરીને હે ભાઈ મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને. તો ભાઈ શું કહેવું, હે, આ ખેતી કરતા હોય, આ તાપ હોય, અટાણે ઠંડી જેવું વાતાવરણ છે, પરસેવાની ધારું થતી હોય અને આ ઝીંડવાની જે ઉપજ લઈને પોતાનું ગુજરાન ચલાવતા હોય, મારો રામ કેમ ન રાજી થાય? હો તોરલ કે હું દેશ ફરી દેશાવર ફરી ફરી વળી સગળો મલક. આવા રેણીના પાલનહારા, ઓહો, જેને દીઠે મારા નૈણા થડે એવાના પડી ગયા દુકાળ. ઓ તોરલ કે, તોરલ કે રે, એ આવા કાલાથી વણજુ ન કરીએ. ગમે એવી સાહેબી હોય, ગમે તેવી સમૃદ્ધિ એની પાસે હોય, ગમે તે સત્તા હોય, આપણે શું ભાઈ? એ તો કદાચ આ એક મુખ્યમંત્રી કે એક વડાપ્રધાન કે એક પીએસઆઈ કે બાજુમાં રહેવાવાળો માણસ, પણ આપણે તો 14 બ્રહ્માંડના અધોપતિના શરણમાં રહેવાવાળા હે. મન મોટા દિલના પુરાણ, ઓહો, એને હાડે ન હોય હલકી વાત. તોરલ કે એવાને કેમ છોડીએ, ભલે વયો જાય આ સ્વર્ગાપુરીનો સંગાત. જય હો, જય હો. એ આવા કોઈ દેશીડા મળી જાય આપણા દેશના રે, એ કરીએ એને દિલડા કેરી જોને વાત વાત. હે ભાઈ, પરદેશમાં અટાણે બધું લાગે આપને સગું રે, હે નહીં ભાઈ કોઈ આપણું રે. એ પરદેશમાં, પરદેશમાં પરદેશી હારે નો પ્રીત. હે ભાઈ, ગુરુજીના દેશમાં એ માન સરોવરા રે. આ બધું મહાન પુરુષોએ શું કામ કીધું છે? એને હું કાંઈ આપને અવળે માર્ગે ચડાવવા છે? હે, એને જોયું, અનુભવ્યું, એને એમ લાગ્યું, ઓહો, આત્મા કેટલો નિર્ભય અને કેટલો પ્રેમ ભાવથી આ જીવન વિતરણ કરે છે.
એવા કાગડાની ટોળકી હવે રહી ગઈ. હસલા હતા એ ઉડી ગયા ભાઈ. કોની આ પાસે વાતું કરી? આ તો સતી તોરલે 700 વર્ષ પહેલા કીધેલું. ઓહો, જય હો, જય હો. હસલા બેઠા એને તીર, મોતીડા સણે સવા સવા લાખના, ઓલા બગલા ઉડી જાય. હે, એવા ગુરુજીના દેશમાં એ હીરાના આટડા, હીરાના આટડા આપણે બીજાની વાહે પડ્યા એલા. હે, સદગુરુ મહારાજના શરણે જો આ જીવ જાય, એ વસ્તુ ભરી અપરમ પાર, પણ ઓલા સુગરા રે છે તે એ વસ્તુ ખરીદશે રે. હે ભાઈ, સુગરા રે હશે તો એ વસ્તુ ખરીદશે રે. એ ઓલા નુગરા નુગરા નિરાશ જોને જાય, લાખો ગયા હો, સારો સંસાર શૂન્યમાં સમાઈ ગયો. છતાંય આપણે હજી આપણી જે દોડ છે એ મૂકતા નથી, હાથમાં ન આવે કાંઈ હો. એ માટે હાલો રે જાઈ એ ગુરુના મારા ભાઈ લાવ, તમે તો વિચારો હે. કબીર કહે, મારા સંતો, તમે તો વિચારો હે, આ દુનિયાની હારે શું છે? પહેલાના મહાન પુરુષો જંગલની અંદર અને ડુંગરાઓની અંદર રહેતા, એકાંતમાં ભગવાનનું ભજન કરવા. એક પણ ઋષિમુનિ શિવજી મહારાજ સહિત, માતાજી સહિત આટાણે નોરતા હાલે છે. અને આપણે એલા માયાના મંડાણની અંદર વચ્ચે દુબાકો મારી. આ બધું છે શું? આ બધું વેદ કહેશે, વિદુર નીતિ કહેશે, આ બધું છે શું? હે, આ કોઈને કહેવાની ટકોરની વાત નથી, પણ વેદ એમ કહેશે કે ભાઈ, ભગવાનનું જો તારે ભજન કરવું હોય, એલા એ જીવ, તારે ભગવાનનું ભજન કરવું હોય તો આ માયાના મેદાનમાં શા માટે એકાંતમાં? હે, ગંગા સતી માતાએ આખા ગામે કાઢ્યા, સમઢિયાળાની અંદર પોતાની વાડીએ પૂર્ણ કટિકા બનાવી અને રહ્યા હે. અને આપણે એ ભાઈ જે સારી જગ્યા હોય આ મોકાની તો આપણે ગોત, ગાડી બાડી તો બધું છે, ખાલી જગ્યા ગોતને ભાઈ, મજા આનંદ આવી જાય. એ બધા સંસારીઓને ઉપદેશ આપી એલા ભાઈ. હે, કબીર કે લડને દે જગ કો લડને દે ભાઈ, તું અપને આપ કો રામ ભજનમાં રહેને દે. શા માટે એની પરવા કરે? તારી ગતિને સંભાળ. કબીર કે હું મારી ગતિને સંભાળું, દુનિયા પાસે શું શું? 5 દિવસના સુખની અંદર લલપા વેળા કરવા એ સંસારી પાસે. ભગવાનનો દાસ બની, ગુરુ મહારાજનો બાળક બની સંસાર, પોતાનો સંસાર દીપાય, પોતાના પરિવારને. હે, પરિવાર તો હોય નહીં, કાગડા કૂતરા પછી ગમે એની હારે ભાઈ મિત્રતા કરે, અણિયા પાળે ને સકલાવ ને આ ને તે ને બધાની હારે ભાઈ, એ તો આપણી દયા છે.
એવાને હારે મિત્રતા કરે તો સંસાર ભોગવે ભાઈ. આવું વિદુર નીતિ કે છે. કોઈને જ્ઞાનની વાતો નથી. હે, તારા પરિવારને સંભાળ. ધૃતરાષ્ટ્રને વિદુર કહે, આંધળા, કેટલો જ્ઞાની છો તું, આંધળો થઈને શું કામ આંધળા? તારા પરિવારને સુધાર, તારા પરિવારને સુધારે, તું તારી ગતિને સુધારે. ઓહો, એ માટે હાલો રે જાય રે એ ગુરુના દેશમાં રે. કેટલી દયા! ઓહો, જો ભાઈ, આ ખોટો આનંદ નથી હો. એ જઈને લાગીએ જોને પાય પાય પાય. ઓહો, આવું ગુરુના પ્રતાપે તોરલ કે જીવ તારી બધી ગતિ તૃપ્ત થઈ જાય. સદગુરુ મહારાજના શરણે જીવ જાય, ચાર ફળની પ્રાપ્તિ થાય. એલા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. સંસારની અંદર કોકના લલપા સાટીએ તો કદાચ એક ફળ મળે, હે, અર્થ મળે, પૈસા મળે, આમ તેમ સુવિધાઓ મળે, કામનાઓ મળે. ઓહો, પણ ધર્મ અને પ્રેમ તો મારા ગુરુ મહારાજના શરણે પડ્યું છે બાપા. હો, જય હો, જય હો, જય હો બાપા. કરી લો કમાયું એ ભાઈ, વેળા જાય વહી રે. વીરા મારા વાડિયું વધારીએ રે, સાસા મુનિવર સંતજનોને સેવીએ રે. કાંઈ ન મળે સેવા કરવાથી, હું સેવીએ બસ. હે ભાઈ, આજે આમ છે ને, ભજીયા બનાવો, લાડુ બનાવો ને એક ખીર બનાવો, પૂરી બનાવો, બધાને આમંત્રણ આપો ને હાલો ઓલી જગ્યાએ જવું છે ને બધાએ મોજ કરીએ ને. શું મોજ થાય ભાઈ, શું મોજ થાય? ઓહો, વિહારની અંદર મોજ થાય ખાય ખાય. ઓહો, માટે વીરા મારા વાડિયું વધારીએ રે, સા સા સદગુરુ મુનિવરને સેવ્યે રે. આ ભાઈ ટકોર કોઈ ગાદીપતિ, કોઈ મહાન પુરુષોને નથી, આ તો અમારા સંસારીઓને, જે અમારો પરિવાર છે એને ટકોર છે. આ રીતની આંખ ખોલી અને જીવન નિર્માણ કરજે ભાઈ. સીતારામ સીતારામ. કેટલી દયા ભગવાનની, કેટલી દયા, કેટલી દયા આમાં જો તારા, હે, શું થઈ જાય આપણું પણ એમ, કેટલી દયા. ઓહો, દિવાળી આવે ને બધા આંકડા મેળવે ને આંકડા તૂટે, આમાં આંકડા વધે ભાઈ હો, આમાં આંકડા વધે હો ભાઈ. જુઓ, સારો સંસાર મથણા મથે અટાણે ખેતરો ખેતરો. જય હો, જય હો ગુરુ મહારાજ, જય હો, જય ધરતી માતા, જય નારાયણ.